ન્યાયની રક્ષા કરતા ગાંધીધામ વિભાગના મેજિસ્ટ્રેટો યોગા શિબિરમાં જોડાયા. વિશ્વ યોગ દિવસની અદ્ભુત ઉજવણી કોર્ટના પટાંગણમાં કરવામાં આવી હતી. મોટાભાગના મેજિસ્ટ્રેટ, સરકારી વકીલ, વકીલગણ અને બાર એસોસિએશનના સભ્યો જોડાયા. ગાંધીધામ તાલુકા કોર્ટમાં ગઈકાલે વિશ્વ યોગ દિવસ નિમિત્તે કોર્ટના પરિસરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધિક સેશન જજ બીજી ગોલાણી, એમ એચ ચૌહાણ, એમ એ શેખ, એમ બી ભાવસાર, એ સાહુ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ બાર એસોસિએશનના દિલીપ જોશી, બાર એસોસિએશનના મંત્રી મયુરધ્વજ ખાંડેકા, ઉપપ્રમુખ કાનજીભાઈ ફફર, યાકુબ થારાણી, હેમાંશુ ધનવાણી, શિમરબેન સોનેજા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે સરકારી વકીલ મહેન્દ્રસિંહ જાડેજા, સુરેશભાઈ રાણા, ગાંધીધામ કોર્ટના સરકારી વકીલ ભગવાનભાઈ પટેલ, બાર એસોસિએશનના સિનિયર જુનિયર વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ યોગ દિવસને સફળ બનાવવામાં આવ્યું હતું.